Shri Ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, રામલલ્લા માટે ગુજરાતમાંથી મહામૂલી ભેટ સોગાતો ayodhya જશે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તેના માટે પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. અયોધ્યામાં રામ મંદિર માટે દેશભરમાંથી અનેક ભેટ સોગાત મોકલવામાં આવી રહી છે, જેમાં સૌથી મોખરે ગુજરાત છે અને તેમાં અમદાવાદીઓ અવ્વલ છે. ગુજરાતના અમદાવાદ, સુરત, વડોદરા સહિત વિવિધ શહેરો અને ગ્રામ્ય સ્તરેથી અનેક મહત્વપૂર્ણ વસ્તુઓ સાથે મહામૂલી ભેટ સોગાત મોકલવામાં આવી રહી છે. વડોદરાથી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી તૈયાર કરીને ayodhya મોકલવામાં આવી રહી છે. આ અગરબત્તીમાં વિવિધ પ્રકારના ધૂપ મેળવીને સુગંધીદાર બનાવી છે. તો આ લાંબી અગરબત્તી એક વિશાળ રથમાં ayodhya પહોંચશે. અમદાવાદના ગોતામાંથી રામ મંદિર માટે મહત્વપૂર્ણ માનાતો વિશેષ ધ્વજસ્તંભ મોકલાઈ રહ્યો છે. વર્ષોથી મંદિર માટેની સામગ્રી બનાવતા અમદાવાદના ભરતભાઈ મેવાડા દ્વારા આ ધ્વજસ્તંભ તૈયાર કરવામાં આવ્યો છે, જેનું વજન પાંચ હજાર પાંચસો કિલો છે. તેની લંબાઈ ચુમ્માલીસ ફૂટ અને પહોળાઈ નવ પોઈન્ટ પાંચ ઇંચ છે, જે બનાવવા માટે છ મહિનાનો સમય લાગ્યો હતો. એટલું જ નહીં પણ અન્ય છ નાના ધ્વજદંડ પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અમદાવાદના દરિયાપુરમાં વિશેષ નગારું તૈયાર કરવામાં આવ્યું છે અને આ નગારાનો ધ્વનિ ayodhya રામલલ્લાની સવાર સાંજની આરતીમાં રોજ ગુંજતો રહેશે. અમદાવાદના દિલીપભાઈ ડબકર અને સમસ્ત સમાજ દ્વારા આ નગારું ભેટ ધરવામાં આવશે. આ નગારાનું મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સહિત મહાનુભાવોએ પૂજન કરી પ્રસ્થાપન કરાવ્યું હતું. ત્રણ મહિનાની મહેનત થકી સાડા ચાર કિલો લોખંડની પ્લેટમાંથી આ નગારું બનાવવામાં આવ્યું છે. તેની ફરતે તાંબાની પ્લેટ લગાવી છે, જે હજાર વર્ષ સુધી અસ્તિત્વમાં રહી શકે છે. આ નગારું છપ્પન ઇંચ પહોળું તો છપ્પન ઇંચ ઊંચું છે. આ નગારું પંદર જાન્યુઆરી સુધી રથ દ્વારા ayodhya પહોંચશે. આ સાથે જ અમદાવાદના ઓઢવ વિસ્તારથી ત્રણ યુવાનોએ વુડનમાંથી ayodhya રામ મંદિરના પ્રતિકૃતિ સ્વરૂપ પાંચ ફૂટ ઊંચું અને સાત ફૂટ લાંબુ અને પહોળાઈ ચાર ફૂટ નાનું મંદિર બનાવ્યું છે. બસો કિલો તેનું વજન છે. તો વળી લાખો રૂપિયાની કિંમતની એક મોંઘેરી પેન પણ ભગવાન રામલલ્લા માટે જામનગરથી ayodhya જવાની છે.
રૂપિયા એક લાખ નેવું હજાર રૂપિયાની ફાઉન્ટેન પેન, જે જામનગરના એક કનખરા પરિવાર તરફથી ભેટ સ્વરૂપે એક વિશેષ બોક્સમાં અયોધ્યા મોકલવામાં આવશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં રામભદ્રાચાર્યજીને સુપ્રત કરાશે. આ સાથે સુરતના એક જ્વેલર્સ દ્વારા ભગવાન રામ માટે એક નેકલેસ તૈયાર કરાયો છે, જેમાં રામ મંદિરની છબી જોવા મળશે. આ નેકલેસમાં બે કિલો સોના, ચાંદી અને પાંચ હજાર જેટલા ડાયમંડમાંથી તૈયાર કરાયો છે. ચાલીસ કારીગરોએ ત્રીસ દિવસમાં આ નેકલેસ તૈયાર કર્યો છે. નેકલેસ સાથે રામ પરિવારની નાની મૂર્તિ પણ બનાવવામાં આવી છે. આ ઉપરાંત ભગવાન શ્રી રામ મંદિર દેશના ઘરે ઘરે પહોંચે તે માટે સુરતમાં ભગવાન શ્રી રામના લાકડાના નાનકડા મંદિર બનાવ્યા છે. પાંચસો પાટને જોડીને ત્યારે એક મંદિર તૈયાર થાય છે, ત્યારે ત્રીસ બહેનો એક મહિનાથી આ કામગીરી કરી રહી છે. તો શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીની પ્રેરણાથી અમદાવાદના જય ભોલે ગ્રુપે પૌરાણિક ધર્મગ્રંથમાં વર્ણન પ્રમાણે અજય બાણની પ્રકૃતિનું નિર્માણ કર્યું છે. અગિયાર પોઈન્ટ પાંચ કિલો વજનના આ અજય બાણને બનાવવામાં સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ અને લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેની લંબાઈ પાંચ ફૂટ રાખવામાં આવી છે. માત્ર પાંચ દિવસમાં જ અજય બાણ અમદાવાદમાં બનીને તૈયાર થયું છે. તેમાં પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થયો છે. આ અજય બાણ અયોધ્યામાં નિર્માણાધીન શ્રી રામ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. શક્તિપીઠ અંબાજી મંદિરમાં બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી આ અજય બાણની પૂજા કરવામાં આવી છે. પૌરાણિક કથા પ્રમાણે અજય બાણ સાથે શક્તિપીઠ અંબાજીનું ખાસ કનેક્શન છે.